આ મિત્રો, સુરતની પ્રખ્યાત collegian bhel, takanibhel ઓ ભાઈ. સાંજે અહીંયા ગાંડો ટ્રાફિક થાય, પબ્લિકની બૂમ પડાવે બૂમ સુરતમાં.
સુરતીઓનો ગાંડો પ્રેમ છે આ જગ્યા હારે, લોકોના ટોળે ટોળા આવે. અને આ જો એમની સામગ્રી આવી ગઈ, ચવાણું છે, મસાલા સિંગદાણા છે, સિંગ છે, મમરા છે અને ભાઈ એમની એક નંબર પ્રખ્યાત ચટણી છે લીલી.
મિત્રો ભાઈ, આપણે આવી ગયા છીએ surat ટકાભાઈની ભેળ ખાવા માટે. પબ્લિક સુરતની ટકાની ભેળથી જ ઓળખે. એની ગેમ ચેન્જર હોય ને તો અહીંની આ ચટણી ને એનો મસાલો અને ઉપર જો આ લીલું એને નાખીને આપે, તમને મોજ આવી જાય. આપણે કાઠિયાવાડમાં આ ભેળ જ નથી બનતી, કેમ કે અહીંયા ગ્રીન ભેળ બને છે.
મિત્રો, આ જગ્યાની ખાસ હાઇલાઇટ છે ભાઈ, સુરતી તો બધા એને takanibhelથી જ ઓળખે. અને અહીંયા જે ભાઈ શટર ખુલે ને ત્યાં ભીડ જામી જાય. એની અંદર ખાસ હાઇલાઇટ હોય ને તો અહીંની ગ્રીન ચટણી અને ભાઈ એની અંદર નાખે છે કોરા મમરા, સિંગદાણા, લીલી ચટણી, લીલું લસણ, લીંબુ અને એમનો સ્પેશિયલ મસાલો અને ભાઈ જે મિક્સ કરીને બનાવે છે, આ હા હા આહલાદકો. અને શટર ખુલે ને ત્યાં પબ્લિક આવી જાય. સાંજે તો અહીંયા મેળો ભરાય મેળો. અને ઉપરથી ભાઈ લીલું લસણ ભભરાવે, સેવ ભભરાવે, લીલી ચટણી અલગથી ખાવા આપે અને મોજ કરાવી દે. લોકો અહીંયા 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા સુધીની ભેળ પાર્સલ લઈ જાય છે અને અહીંયા ખાવાનું પસંદ કરતા હોય છે. તમે લોકો પણ હજી સુધી આ ટેસ્ટ ન કર્યો હોય તો પહોંચી જાજો. જીવનમાં એકવાર તો આ takanibhel ખાવા જેવી છે અને લોકો ટકાથી જ ઓળખે છે. આજે ટકાભાઈ હાજર નહોતા, એમના માણસો હતા અને આપણે આ વીડિયો બનાવ્યો હતો. ખૂબ મોજ આવી અમને અને આ ભેળ ખાઈને જે આનંદ આવે છે ભાઈ, અને એની બનાવવાની સ્ટાઇલ એવી છે, તમે જોવો ને આમ મોજ જ આવ્યા રાખે. જુઓ, અને ટ્રાફિક એટલે એક નંબર ટ્રાફિક હો, કાંઈ ન ઘટે. જો આ ઉપરથી એને બધાય મસાલા નાખ્યા અને સરસ મજાની પ્લેટ ભરીને આપી દે. કસ્ટમર ચાલુ ને ચાલુ હોય છે. અને આ રીતે જો બનાવવામાં આવે છે. અને અહીંની ગેમ ચેન્જર હોય ને તો અહીંની મેં તમને પહેલાં કીધું ને એમ લીલી ચટણી છે, જે સુરતી લોકો બહુ ખાવાનું પસંદ કરે છે. સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં આ ભેળ આપણે ક્યાંય નથી મળતી. સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં તમને ખ્યાલ હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો, આપણે જરૂરથી વીડિયો બનાવશું. અને હજી સુધી જો વાલા મિત્રો આ ભેળનો ટેસ્ટ ન કર્યો હોય તો પહોંચી જાજો. સ્ક્રીન ઉપર એમનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે. અને આપણે આવા નવા નવા અવનવા વીડિયો લાવતા રહેશું, તો મોજ કરો અને પહોંચી જાઓ. બાપા સીતારામ. અને હા મિત્રો, બહુ તીખું લાગ્યું હોય ને તો એમની સૂકી ભેળ એવી જ ફેમસ છે, જે લોકો તીખી ભેળ ખાધા પછી મોઢું સાફ કરવા માટે, ટાઈમપાસ માટે આ સૂકી ભેળ ખાતા હોય છે, જેમાં ચટણી ન આવે એમની અને બધાય મસાલા, સૂકી ભેળ, લીંબુ ભભરાવી મોજ કરાવી દે. અને ભાઈ જે ખાવાની મજા આવે છે આ સૂકી ભેળ, એમાંય પૈસા વસૂલ છે. તો આવ્યા છો તો ચેનલ ફોલો કરતા જાજો. બાપા સીતારામ, જય સિયા રામ વાલા.